જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મમ્મીની રસોઈમાં. આજે આપણે બનાવશું દહીં તિખારી. જો ચોમાસામાં કાંઈ શાક ના આવતું હોય તો આપણે દહીં તિખારી બનાવીએ. આને વઘારેલું દહીં પણ કહેવાય.
દહીં તીખારી બનાવવા માટે આપણે 2 ચમચી લસણની ચટણી લીધી છે, 2 ચમચી ધાણા જીરું લીધું છે, 1 ચમચી હળદર લીધી છે, હિંગ લીધી છે, મીઠું લીધું છે, તેલ લીધું છે, દહીં લીધું છે અને લસણની કળી લીધી છે. હવે આપણે આ બાઉલમાં ચટણી નાખશું, ધાણા જીરું નાખશું, હળદર નાખશું, મીઠું નાખશું. હવે એને જોઈએ તેમ થોડું થોડું પાણી નાખીને મિક્સ કરશું. બધા મસાલા મિક્સ થઈ ગયા છે. આવી રીતના રાખવાનું, બહુ આછું નહીં કે બહુ ઘાટું નહીં. મસાલા મિક્સ થઈ જાય એટલું પાણી નાખવાનું. હવે કઢાઈ લીધી છે, હવે આપણે ગેસ ચાલુ કરશું. હવે તેમાં આ 3 પાવડા તેલ એડ કરશું. તેલ ગરમ થઈ જાય, આપણું તેલ ગરમ થઈ જાય પછી આપણે આ લસણની કળી છે તે ઉમેરશું. સરસ લાગે છે, લસણની કળીથી સ્વાદ સરસ આવે છે. હવે આપણું તેલ થઈ ગયું છે, આપણે લસણની કળી નાખશું. લસણની કળી થઈ ગઈ છે. હવે આપણે જરાક હિંગ નાખશું. હવે આપણે આ મિક્સ કરેલું ગેસ ધીમો કરી દઈશું. આપણે મિક્સ કરેલું બધું નાખશું.
હવે એને આપણે ધીમે ધીમે મસાલા મિક્સ થાય ત્યાં સુધી આપણે એને ધીમા ગેસે આપણે 5-7 મિનિટ આપણે એને હલાવશું. આપણે પાણી નાખ્યું તો એ પાણી બળી જાય ત્યાં લગી, જરાક પાણી નાખ્યું તો મસાલામાં મિક્સ કરવામાં પાણી બળી જાય ત્યાં લગી આપણે એને હલાવ્યા કરવાનું. હવે આપણો મસાલો થઈ ગયો છે. હવે એમાં ધીમે ધીમે આપણે થોડું થોડું દહીં ઉમેરતા જઈશું. ધીમે ધીમે પોલા પોલા હાથે આપણે ઓલું કરવાનું છે. કાંઈ પણ શાક ન હોય તો આપણે આ જલ્દી થઈ પણ જાય છે. અને અત્યારે તો ચોમાસા જેવું છે તો આ તીખું ને ખાટું ખાવાની મજા આવે છે, ભાખરી હારે, રોટલા હારે. હવે આપણે થઈ ગયું છે, હવે બાઉલમાં કાઢી લેશું એને. હવે ઉપરથી આપણે ધાણા ભાજી છાંટી દેશું.